આગ્રામાંથી દિલને હચમચાવી નાખે તેવો કિસ્સો સામે આવ્યો છે. તાજમહેલ પરિસરના પાર્કિંગ એરિયામાં માનવતાને બાજુમાં મૂકી દઈને એક ફેમિલીએ પોતાના ઘરડા વડીલને કારમાં ગોંધી રાખ્યા હતા. આ વડીલના હાથ પગ બાંધી દેવામાં આવ્યા હતા. જ્યારે અન્ય લોકોએ કારમાં જોયું તો એક વડીલને ગોંધી રાખવામાં આવ્યા હતા. તરત લોકોએ કારના કાચ તોડીને એમ્બ્યુલન્સ બોલાવી હતી. ત્યાં જ વડીલના ફેમિલીવાળા પણ આવી ગયા હતા અને વડીલને પોતાની સાથે લઈ ગયા હતા. આ ઘટનાના સાક્ષી રહેલા સ્થાનિક ટુરિસ્ટ ગાઈડ મોહમ્મદ અસલમ જણાવે છે કે કારમાં રહેલ વડીલ બંધાયેલા હતા. તેઓ બોલી પણ શકતા ન હતા. તેમના હાથ પગ બાંધવામાં આવ્યા હતા. હાલત ખૂબ જ ગંભીર હતી. રિપોર્ટ પ્રમાણે આ કારની નંબર પ્લેટ મહારાષ્ટ્રની હોવાનું સામે આવ્યું છે. કાર પર મહારાષ્ટ્ર શાસનનું સ્ટીકર જોવા મળ્યું હતું. કારના ઉપર મુલાકાતીઓના સામાનને બાંધવામાં આવ્યો હતો. તો વધુ માહિતી મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો. ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઇબ કરી દેજો.